ધારી તાલુકાના ગામડાઓમાં ધીમી ધારે વરસાદ વરસી રહેલો છે. આજરોજ બપોર બાદ વાદળછાયું વાતાવરણ અને હવામાનમાં આવેલા પલટાના કારણે ધીમી ધારે મેઘરાજા પોતાનું હેત ઠાલવી રહેલા છે. આ દ્રશ્યો છે ધારી ખાંભા હાઈવે પર આવેલા માધુપુર, નાગધરા, જીરા તેમજ ડાભાળી ચોકડી વિસ્તારના, કે જ્યાં ધીમી ધારે વરસાદ શરૂ છે. ચોમાસું વિદાય લે એ પહેલાં ધારી તાલુકાના ગામડાઓમાં મેઘરાજાની ક્યાંક ને ક્યાંક હાજરી જોવા મળી રહી છે. મગફળીનો પાક પણ સોળે કળાએ ખીલી ગયેલો છે, તો અમુક ખેડૂતોના મગફળીના ઢગલાઓને મોટું નુકસાન પણ થયાના સમાચાર સામે આવી રહેલા છે. આમ જોઈએ તો ચોમાસાની વિદાય વેળાએ ગીર વિસ્તારમાં મેઘરાજાની મહેર જોવા મળી છે. ત્યારે અમારા સંવાદદાતા સંજય વાળા પાસેથી જાણવા મળેલ છે કે લગભગ એકાદ કલાક સુધી ધીમી ધારે જીરા, ડાભાળી, માધુપુર વિસ્તારમાં આજ રોજ વરસાદી માહોલ જોવા મળેલો હતો.